નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું શોર્ટસર્કિટિંગ અને ઓવરલોડિંગ એટલે શું. તો ચલો જોઈએ શોર્ટસર્કિટિંગ એટલે શું. જો લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર કોઈ કારણોસર એકબીજાના સંપર્કમાં આવે તો તેને શોર્ટસર્કિટિંગ કહે છે. મિત્રો, લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર એટલે કે પોઝિટિવ અને નેગેટિવ વાયર કોઈ કારણોસર ભેગા થાય, જેમ કે ઉપરનું અવાહક પડ તૂટવાથી અથવા કોઈ જગ્યાએ વાયરને જોઈન્ટ કરેલું હોય ત્યાંથી ઉપરની સેલોટેપ ઉખડી જવાથી વગેરે કોઈ પણ કારણોથી લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર એકબીજાના સંપર્કમાં આવે તો તેને શોર્ટ સર્કિટિંગ કહે છે. આ કિસ્સામાં પરિપથનો અવરોધ લગભગ શૂન્ય થાય છે, પરિણામે વધુ મૂલ્યનો પ્રવાહ વહેવા લાગે છે, જેથી વાયર ખૂબ જ ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. મિત્રો, જ્યારે શોર્ટ સર્કિટિંગ થાય છે ત્યારે અવરોધ લગભગ શૂન્ય થઈ જાય છે, પરિણામે વધુ મૂલ્યનો પ્રવાહ એ વાહક તારમાંથી વહે છે, જેના કારણે એ વાહક તાર એટલે કે વાયર ખૂબ જ ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો ચલો ફરીથી જોઈએ શોર્ટ સર્કિટિંગ એટલે શું. જો લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર કોઈ કારણોસર એકબીજાના સંપર્કમાં આવે તેને શોર્ટ સર્કિટિંગ કહે છે. આ કિસ્સામાં પરિપથનો અવરોધ લગભગ શૂન્ય થાય છે, પરિણામે વધુ મૂલ્યનો પ્રવાહ વહેવા લાગે છે, જેથી વાયર ખૂબ જ ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો ચલો મિત્રો, ત્યારબાદ જોઈએ ઓવરલોડિંગ એટલે શું. જ્યારે ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા બધા સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એસી વગેરે એકસાથે ચાલુ કરવામાં આવે ત્યારે આ સાધનો પરિપથમાંથી મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તેને ઓવરલોડિંગ કહે છે. ફરીથી એક વખત જોઈએ કે જ્યારે ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા બધા સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એસી વગેરે એકસાથે ચાલુ કરવામાં આવે ત્યારે પરિપથમાંથી મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તેને ઓવરલોડિંગ કહે છે. મિત્રો, જ્યારે આ પ્રકારના સાધનો એકસાથે શરૂ કરીએ ત્યારે પરિપથમાંથી મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ તેઓ ખેંચે છે, તેને ઓવરલોડિંગ કહે છે, જેના કારણે વાયર ઊંચા તાપમાને ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. જેના કારણે વાયર ઊંચા તાપમાને ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો ચલો ફરીથી એક વખત જોઈએ ઓવરલોડિંગ એટલે શું. જ્યારે ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા બધા સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એસી વગેરે એકસાથે ચાલુ કરવામાં આવે ત્યારે આ સાધનો પરિપથમાંથી મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તેને ઓવરલોડિંગ કહે છે, જેના કારણે વાયર ઊંચા તાપમાને ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો ચલો ફરીથી એક વખત જોઈએ શોર્ટ સર્કિટિંગ અને ઓવરલોડિંગ એટલે શું. તો ચલો જોઈએ શોર્ટ સર્કિટિંગ એટલે શું.
જો લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર કોઈ કારણોસર એકબીજાના સંપર્કમાં આવે તો તેને શોર્ટસર્કિટિંગ કહે છે. આ કિસ્સામાં પરિપથનો અવરોધ લગભગ શૂન્ય થાય છે. પરિણામે વધુ મૂલ્યનો પ્રવાહ વહેવા લાગે છે, જેથી વાયર ખૂબ જ ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. ચલો મિત્રો, ત્યારબાદ જોઈએ ઓવરલોડિંગ એટલે શું? જ્યારે ઉચ્ચ પાવર રેટિંગવાળા ઘણા બધા સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વોટર હીટર, એસી વગેરે એક સાથે ચાલુ કરવામાં આવે ત્યારે આ સાધનો પરિપથમાંથી મોટા પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તેને ઓવરલોડિંગ કહે છે, જેના કારણે વાયર ઊંચા તાપમાને ગરમ થાય છે અને આગ પણ લાગી શકે છે. તો મિત્રો, આ હતું શોર્ટસર્કિટિંગ અને ઓવરલોડિંગ એટલે શું.